તો મિત્રો, તમે જો, હું રહું એનું લોકેશન, હું આ જગ્યાએ રહું છું જ્યાં ગીર જેવો માહોલ હોય છે. તો મિત્રો, આ જંગલની વિશે આપણે રહીએ છીએ જ્યાં બહુ ખુલ્લું વાતાવરણ ને ખુલ્લી જગ્યા છે અને ખુલ્લા હવામાનમાં મિત્રો બહુ સારી જગ્યા છે હું રહું ત્યાં. તો હું ગામડે રહું છું અને આ મારું ગામડું છે. અહીંયા જો આવો નજારો છે. તમે જો, અત્યારે વરસાદની ઋતુમાં લીલેસમ ધરતી થઈ છે અને મિત્રો, તમે જો, જંગલે જંગલ દેખાશે, ડુંગરે ડુંગર દેખાશે. આ રસ્તો દેખાય એ મારા ઘરનો રસ્તો છે. અહીંયા તમે જુઓ, ઘણા બધા લોકો ગાયો અને ભેંસો ચરાવે છે. તમે જુઓ, અહીંયા ગાયો અને ભેંસો ચરે છે. તો ઘણી એવી બધી જગ્યા છે જ્યાં અલગ અલગ રીતના લોકો ગાયો અને ભેંસો ચરાવે અને આ ખુલ્લું વાતાવરણ ને ખુલ્લું હવામાન તમે જુઓ, ફક્ત કેવો નજારો છે અત્યારે મારા ગામડાનો. તો મિત્રો, હું આવી જગ્યામાં રહું છું અને આ મારા ઘરનો રસ્તો છે. તમે જુઓ, આ મારા ઘરે રસ્તો જાય છે. તો આ કયા ગામમાં આવે અને ક્યાંનું આવે તમે કમેન્ટમાં જણાવી દીજો મિત્રો. તમે અહીંયા જુઓ, એક મિત્ર આપણો ઢોર લઈને જાય છે એમના ઘરે. તો આવા અલગ અલગ જગ્યાએ ઘણાય ઢોર ચરે છે. તો મિત્રો, આ છે આપણા ગામડાનો નજારો. તો આ કઈ જગ્યાએ આવ્યું છે એ કમેન્ટ તમારે કરવાનું છે. તો મિત્રો, આપણે આવા ને આવા નવો વ્લોગ લઈને આવીશું. તો આપણી આ ચેનલને subscribe કરી દીજો, આપણા વિડીયોને લાઇક કરી દીજો, તમારે જેટલા મિત્રો એટલાને શેર કરી દીજો. તો મળીએ એક નવા વીડિયો સાથે, તો ત્યાં સુધી બાય બાય.